ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી તરફ જઈએ છીએ. કુલંબનું સદિશ સ્વરૂપ સમજાવો. આ બે પ્રશ્નોમાંથી મોસ્ટલી મિત્રો ગમે તે એક પ્રશ્ન પૂછાતો હોય છે પરીક્ષાની અંદર. તો સદિશના સ્વરૂપની અંદર મિત્રો આપણે અલગ શું કરવાનું થશે? સદિશ સ્વરૂપનો મતલબ એવો થાય છે કે તમે જે બળની ચર્ચા કરી પહેલા અદિશના સ્વરૂપે, તો એ બળ એક સદિશ રાશિ છે. એટલે હવે આ પ્રશ્નની અંદર આપણે દિશાઓનો ઉલ્લેખ કરશું. તો હવે દિશાની ધ્યાનમાં રાખીને કેવી રીતે આ પ્રશ્ન સમજાવી શકાય એની વાત કરીએ. તો સૌપ્રથમ તો આપણે અહીંયા એક આકૃતિ હું દોરી રહ્યો છું, ધ્યાનથી સમજી લો એ આકૃતિને. આપણે એક યામાક્ષ પદ્ધતિની અંદર ઉગમ બિંદુ ઓથી બે વિદ્યુત ભારોને હું લોકેટ કરું છું, અહીંયા કોઈક સ્થાને મૂકું છું. Q1 વિદ્યુત ભાર જે ઉગમ બિંદુથી ધારો કે આપણે R1 જેટલા અંતરે મૂકી રહ્યા છીએ મિત્રો, અને એ જ રીતે Q2 વિદ્યુત ભારને હું ઉગમ બિંદુથી ધારો કે R2 જેટલા અંતરે મૂકી રહ્યો છું. અને આ જે અંતર હોય છે એને આપણે સદિશના સંદર્ભમાં સ્થાન સદિશો કહીએ છીએ મિત્રો. અને હવે જો હું Q1 તથા Q2 ને એકબીજા સાથે જોડું અને એના દ્વારા બનતો જો સદિશ દર્શાવવામાં આવે તો એ સદિશને સ્થાનાંતર સદિશ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા આપણે કઈ બાજુ એરો કરવો એ આપણે કોણ કોના ઉપર બળ લગાડી રહ્યું છે એના આધારે આપણે એરો કરીશું. તો માની લો કે જો Q2 એ Q1 પર બળ લગાડતું હોય તો તે વખતે આપણે એરો Q1 બાજુ કરીશું અને એનો સ્થાનાંતર સદિશ દર્શાવીશું R12. Okay, હવે એના કરતા માની લો કે વ્યસ્ત હોય, સપોઝ Q1 જે છે એ Q2 ઉપર બળ લગાડતું હોય તો મિત્રો તે વખતે આપણે સ્થાન સદિશ લઈશું R21, sorry સ્થાનાંતર સદિશ. અને એ બળો જે છે બે એ આપણે કેવી રીતે દર્શાવીશું તો જોઈ શકો છો કે આ બાજુ જો બળ લાગતું હોય Q2 ઉપર તો એ બળને આપણે અહીંથી બહારની તરફનું દર્શાવીશું Q1 થી Q2 બાજુનું બળ, અને એ બળને આપણે લખીશું F21. જો મિત્રો Q2 Q1 પર બળ લગાડે છે તો એ બળનો સદિશ કંઈક આ રીતે બહારની તરફ નીકળશે અને જેને આપણે દર્શાવીશું F12. Okay, હવે આ જે આપણે સદિશ આકૃતિ દોરેલી છે એને આપણે હવે ધીરે ધીરે સમજાવીશું. સૌપ્રથમ આપણે પહેલા શું કર્યું મિત્રો, તો Q1 અને Q2 ને ઉગમ બિંદુથી કોઈક સ્થાને મૂક્યા, તો એના વિશે પહેલા આપણે ચર્ચા કરીશું. તો લખીશું, ધારો કે વિદ્યુત ભારો Q1 તથા Q2 ને ઉગમ બિંદુ O ની સાપેક્ષે R1 તથા R2 જેટલા સ્થાન સદિશે મૂકેલા છે. હવે આ સ્થાન સદિશ મિત્રો એ બંને વિદ્યુત ભારોનું ઉગમ બિંદુની સાપેક્ષે સ્થાન દર્શાવે છે. હવે આપણે આગળ વાત કરીશું કે આજે આપણે F12 અને F21 ની જે ચર્ચા કરીએ, કોણ કોના ઉપર બળ લગાડતું હોય ત્યારે કેવી રીતે દર્શાવી શકાય. તો પહેલા સપોઝ એક કિસ્સો આપણે એવો લઈએ કે ધારો કે જો Q1 દ્વારા Q2 પર બળ લાગતું હોય તો તેને શેના દ્વારા દર્શાવીશું મિત્રો? Q1 દ્વારા Q2 ઉપર બળ લાગી રહ્યું છે, જેના પર બળ લાગતું હોય મિત્રો એ નંબર તમારે પહેલા લખવાનો છે, એટલે કે F21 આવશે. જેના ઉપર બળ લાગી રહ્યું છે પહેલો નંબર અને જેના દ્વારા લાગી રહ્યું હોય પાછળ લખીશું. ત્યારે F21 દ્વારા તથા હવે આપણે આનું વ્યસ્ત લઈશું કે જો Q2 દ્વારા Q1 પર બળ લાગતું હોય તો તેને F, મેં તમને કીધું એ કોન્સેપ્ટ મુજબ જેના પર બળ લાગી રહ્યું હોય એ નંબર પ્રથમ લખીશું, જેના દ્વારા લાગે છે એ બીજો લખીશું, દ્વારા દર્શાવાય છે. Q1 દ્વારા Q2 પર લાગતું બળ હોય તો તેને F21 દ્વારા તથા Q2 દ્વારા Q1 પર લાગતું બળ હોય તો તેને F12 દ્વારા દર્શાવાય છે. અહીંયા મિત્રો વાક્યમાં જો બંધ બેસતો નથી, આપણે કાઢી નાખશું. આ પ્રકારના વાક્યો તમે લખી શકો છો. હવે આપણે ચર્ચા કરીએ છીએ કે આ બે બળો જો દર્શાવવા હોય તો તમારે અમુક સ્થાનાંતર સદિશોની પણ જરૂર પડશે. એ સ્થાનાંતર સદિશો આપણે કેવા લેવાની જરૂર પડશે? તો અહીંયા હું બે સ્થાનાંતર સદિશોની ચર્ચા કરું છું કે R12 લખવું હોય આપણે તો તમે લખી શકશો R1 R2, તથા R21 જો લખવું હોય તો આપણે લખીશું R2 R1. આ પ્રકારની બાદબાકીથી તમે આ બે સ્થાનાંતર સદિશોને દર્શાવી શકો છો. હવે આ સ્થાનાંતર સદિશનું એક તમને બીજું સ્વરૂપ દેખાડું છું કે R21 ને R12 સાથે તમારે કદાચ સંબંધ દર્શાવવો હોય તો કેવી રીતે બતાવી શકાય. આમાંથી જો હું માની લો કે માઇનસ ને બહાર કાઢી લઉં છું તો મિત્રો R1 R2 થશે, કૌંસમાં જે માઇનસ છે પ્લસ થઈ જશે, પ્લસ છે માઇનસ થશે. અહીંયા માઇનસ એઝ it is, કૌંસની અંદર જે પદ મળ્યું છે આપણને આ પ્રકારનું પદ મળી ગયું છે જેને આપણે R12 કહી શકીએ.
તો આ એક સંબંધ મળી ગયો મિત્રો, R21 બરાબર માઇનસ R12, એટલે કે આ એવું કહેવા માંગે છે કે આ બે સ્થાનાંતર સદિશો વિરુદ્ધ દિશાના છે. આ માઇનસ ચિહ્ન આપણને એવું દર્શાવે છે કે આ બંને સ્થાનાંતર સદિશો વિરુદ્ધ દિશામાં છે. તો અહીંયા આપણને આકૃતિમાં પણ એ પ્રકારની રચના દેખાય છે. જો R12 આ દિશામાં જઈ રહ્યું છે, R21 એનાથી વિરુદ્ધ દિશામાં જાય છે. ઓકે, બંનેના મૂલ્યો સેમ હશે પણ ખાલી જસ્ટ દિશા અલગ અલગ છે. હવે આપણે એ બે બળોની ચર્ચા કરીએ છીએ કે બે બળો કેટલા મૂલ્યના મળશે. તો પહેલા આપણે લખીએ કે Q1 દ્વારા, સોરી, Q2 દ્વારા Q1 પર લાગતું બળ. કોના દ્વારા? Q2 દ્વારા Q1 પર બળ લગાડવાનું છે. આપણે સમજી ગયા છીએ કે જો Q1 પર બળ લાગતું હોય તો આપણે લખીશું F12 બરાબર. હવે અહીંયા ચર્ચા કરી રહ્યા છે મિત્રો આપણે સદિશ સ્વરૂપની, એટલે ધ્યાનમાં રાખજો દરેક જગ્યાએ આપણે બળની દિશાને દર્શાવવાની છે. મેં અહીંયા F લખ્યો તો એના ઉપર એક સદિશની નિશાની મૂકેલી છે. અને હવે તમે જો ડાબી બાજુ સદિશ સ્વરૂપ લખતા હોય તો તમારે જમણી બાજુ પણ સદિશ સ્વરૂપ લખવું પડશે. તો અહીંયા આપણે આ પ્રમાણે લખી શકીશું કે Q1 Q2 divided by, અહીંયા એક આપણે સ્થાનાંતર સદિશ દર્શાવીશું, જે આ 12 હોય તો અહીંયા પણ આપણે F12 અને એનો સ્ક્વેર આવતો હતો, તો F12 square. હવે આ આટલું લખ્યું છે તો ખાલી જસ્ટ આ પદ આપણને એ બળનું મૂલ્ય દર્શાવે છે, પણ જો એને તમારે દિશા સાથે દર્શાવવું હોય તો અહીંયા એક દિશા સૂચક એકમ સદિશ મિત્રો મૂકવો પડતો હોય છે, R12 cap. હવે આ R12 cap એટલે આ દિશાનો એક એકમ સદિશ છે જેનું મૂલ્ય 1 જેટલું હોય. પણ હવે એની જગ્યાએ જો કદાચ તમે આગળ ભણી ગયા હોય સદિશના ધોરણ 11 ની અંદર સદિશવાળા ચેપ્ટરમાં, કે જ્યાં તમે R12 cap બરાબર કોઈ પણ એકમ સદિશ બરાબર શું લખી શકો છો, તો અહીંયા તમે આવું લખી શકો R12 સદિશના એના છેદમાં R12 નું મૂલ્ય, એટલે કે સદિશનું મૂલ્ય, જેને તમે આ રીતે પણ દર્શાવી શકો R12 સદિશ અપન ખાલી R12 મૂલ્ય હોય તો એના ઉપર આપણે સદિશની નિશાની કરવાની જરૂર નથી. હવે જો આ મૂલ્યને કદાચ અહીંયા મૂકવામાં આવે તો તમને આ બળનું કંઈક અલગ સ્વરૂપ જોવા મળશે. F12 બરાબર આ આપણું જે અદિશ સ્વરૂપ હતું એના લગતું અહીંયા સ્વરૂપ તમને જોવા મળે છે F12 નું, જેમાં જુઓ Q1 Q2 બંને ગુણાકારની ક્રિયામાં દેખાઈ રહ્યા છે અને R નો અહીંયા વર્ગ દેખાઈ રહ્યો છે, જે આપણે કુલંબના નિયમમાં ભણ્યા હતા. પણ હવે જે હું આનું મૂલ્ય મૂકીશ ત્યારે તમને કંઈક આનું અલગ સ્વરૂપ દેખાશે. K Q1 Q2 divided by R12 square તો હતો જ, પણ ગુણાકારની અંદર R12 cap નું મૂલ્ય જો મૂકીશું આપણે R12 divided by R12, આ ઉપર સદિશ છે નીચે એનું મૂલ્ય, તો R12 સદિશ ડિવાઇડેડ બાય R12.
તો હવે તમે જોઈ શકો છો કે છેદમાં રહેલા બે પદો એક પ્રકારના દેખાઈ રહ્યા છે મિત્રો. તો K Q1 Q2 divided by R12, આ સ્ક્વેર છે ને આ બીજી એક વખત આવે છે એટલે ક્યુબ થઈ જશે અને અહીંયાથી R12 સદિશ. તો મિત્રો, અહીંયા તમને F12 નું કોઈક અલગ સ્વરૂપ જોવા મળ્યું. અહીંયા નીચે ક્યુબ દેખાઈ ગયો છે, તો ઘણા બધા છોકરાઓ અહીંયાથી કન્ફ્યુઝ થઈ જાય કે આ તો કુલંબનો નિયમ ખોટો પડશે, કુલંબના નિયમમાં તો વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. પણ મિત્રો, અહીંયા એક વખત R12 પણ દેખાઈ રહ્યો છે, એટલે આ બે ઉડી જશે અને અહીંયા સ્ક્વેર જ ગણાશે, એટલે જે મૂળભૂત નિયમ છે એમાં કોઈ ફેરફાર થવાનો નથી. હવે આપણે અહીંયાથી એક બીજું બળ તારવીશું. બીજું બળ એટલે કે અહીંયા આપણે Q1 દ્વારા, અરે Q2 દ્વારા Q1 પર લાગતું બળ શોધ્યું હતું, તો હવે Q1 દ્વારા Q2 પર લાગતું બળ શોધીશું મિત્રો. Q2 પર લાગતું બળ, તો તમને મેં જે ફંડામેન્ટલ સમજાવેલો છે કે કોના પર બળ લાગી રહ્યું છે, પહેલો નંબર લખશું F21 આવશે અહીંયા, બરાબર. સૂત્ર થશે K Q1 Q2 divided by, અહીંયા 21 છે તો નીચેના સ્થાનાંતર સદિશમાં પણ 21 અને એનો વર્ગ. આટલું પદ ખાલી એનું મૂલ્ય આપી રહ્યું છે. અહીંયા મેં સદિશ સ્વરૂપ લખ્યું છે એટલે અહીંયા પણ એક દિશા સૂચક એકમ સદિશ મૂકીશું મિત્રો આપણે, જેને દર્શાવાય છે F2, અરે R21 cap. હવે R21 cap નું ઉપર મુજબ જો મૂલ્ય મૂકવું હોય મિત્રો આપણે, તો જ્યાં ઓકે, અહીંયાથી એક બીજું સ્વરૂપ કદાચ આપણે મેળવવું હોય આના સિવાયનું, તો એ પછી મેળવીએ. પહેલા આપણે R21 નું મૂલ્ય મૂકી દઈએ. R21 cap બરાબર આના મુજબ આપણે ડાયરેક્ટલી R21 સદિશ ના છેદમાં R, sorry, R21 સદિશ ના છેદમાં R21. Okay, તો F21 સદિશ બરાબર અહીંયા થશે મિત્રો K Q1 Q2 divided by R21 square એમના એમ રહેશે. અહીંયા આપણે આ મૂલ્ય મૂકી દઈશું R21 સદિશ ના છેદમાં R21. તો અહીંયા તમે જોઈ શકો છો નીચે R21 વાળા બે પદો દેખાઈ રહ્યા છે, એકના ઉપર વર્ગ છે અને બીજા ઉપર એક ઘાત છે. કોઈ ઘાત ના હોય એનો મતલબ એક ઘાત હોય. તો અહીંયા બની જશે R21 cube અને ઇન્ટુ R21 સદિશ. તો આ તમને એક અન્ય સ્વરૂપ બળનું મળી ચૂક્યું છે. હવે મિત્રો, જ્યારે તમારે F21 ને F12 સાથે સંબંધ દર્શાવતું જો કોઈ એક અહીંયા સંબંધ મેળવવો હોય તો કેવી રીતે મેળવી શકાય એ અહીંયા બતાવું છું તમને. તો એના ઉપરથી પણ આપણને કોઈક MCQ પૂછાઈ શકે છે. હવે જોઈ શકો છો તમે, આના બરાબર તમે અહીંયા એક સંબંધ મેળવી ચૂક્યા છો. જો કે અહીંયા આપણે આવું કહી શકીએ, R21 હોય એના જગ્યાએ -R12 લખી શકાય છે મિત્રો. R21 ની જગ્યાએ શું લખી શકીશું આપણે? -R12. જો સદિશો વચ્ચે આ પ્રકારનો સંબંધ મળતો હોય તો એના એકમ સદિશો વચ્ચે પણ તમે એવો સંબંધ લખી શકો છો. એટલે કે અહીંયા હું ધેરફોર કરી અને એક આવો સંબંધ પણ લખી શકું, R21 cap બરાબર -R12 cap. જો સદિશ માટે મળતો હોય તો આ પણ એક સદિશ જ છે, પણ એકમ સદિશ છે જેનું મૂલ્ય એક એકમ હોય. એટલે આના બરાબર તમે આના ઉપરથી એક આ પણ સંબંધ મેળવી શકો છો. એટલે કે અહીંયા હું R21 ની જગ્યાએ લખી શકીશ -R12 cap. તો એ માઇનસને આપણે આગળ લખી દઈશું k q1 q2 divided by, અહીંયા તમે R21 લખો કે R12, મૂલ્યના સ્વરૂપમાં તો કોઈ ફેરફાર નથી થવાનો, એટલે અહીંયા થઈ જશે R12 square અને ઇન્ટુ અહીંયા આવી જશે R12 cap. આપણે મૂકી દીધું છે R21 cap બરાબર -R12 cap. હવે મિત્રો આ જે તમને પદ મળ્યું છે એ પદને તમે શું કહી શકો છો? તો આ પદ તમે જોઈ શકો છો કે આ મૂલ્ય તમને આ સ્વરૂપની અંદર દેખાઈ રહ્યું છે. જોઈ શકો છો k q1 q2 upon R12 square અને ઇન્ટુ R12 cap. તો આટલાની જગ્યાએ હું મૂકી શકું છું F12 સદિશ. તો આગળનો માઇનસ એમના એમ રહેશે. અહીંયા આપણને સંબંધ મળ્યો F12 સદિશ. એટલે કે આપણે અહીંયા એવો સંબંધ મેળવી ચૂક્યા છીએ કે F21 સદિશ બરાબર -F12 સદિશ, અને આ સ્વરૂપમાં પણ એવો સંબંધ લખી શકીશું આપણે બરાબર. અહીંયાથી હું આ જે સદિશ સ્વરૂપ છે એ સદિશ સ્વરૂપ માટે પણ આપણે -R12 સદિશ લખી શકીએ છીએ. એટલે મિત્રો k q1 q2 divided by R21 ની જગ્યાએ આપણે શું લખીશું? મૂલ્યના સ્વરૂપમાં કોઈ ફેરફાર થતો નથી એટલે R12 cube પણ લખી શકાય છે. અને અહીંયા થઈ જશે જે માઇનસ છે એને પહેલેથી આગળ લખી દઈએ આપણે R12 સદિશ. તો હવે આ જ સ્વરૂપ પાછું તમે અહીંયા જે છે એ સ્વરૂપને તમે ઉપરના આ સૂત્રમાં જોઈ શકો છો. જો k q1 q2 ભાગ્યા R12 cube into R12 સદિશ, k q1 q2 upon R12 cube R12 સદિશ. તો આ જે મેં રાઉન્ડ કર્યું છે એના બરાબર આ માઇનસ આગળ એમના એમ, આ આખું જે મૂલ્ય છે એના બરાબર આપણે લખી શકીશું F12 સદિશ. એટલે એનો મતલબ મિત્રો તમને સંબંધ અહીંયાથી નિર્ણાયક સંબંધ આપણે છેલ્લે બોક્સ કરીને લખી દઈએ છીએ. અહીંયા આપણી થિયરી પૂરી થઈ જાય છે, પણ હવે જે હું બોક્સ કરીને એક સંબંધ લખું છું જે આપણા MCQ માટે ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા જોઈ શકો છો સંબંધ. આ થિયરીમાંથી આપણને કેવો સંબંધ મળ્યો મિત્રો? તો આ પ્રકારનો એક સંબંધ મળ્યો કે F21 સદિશ બરાબર માઇનસ F12 સદિશ અથવા હા, એ પ્રકારનો સંબંધ મળ્યો છે. અથવા તમે આને પણ કર્તા કરી અને ઊંધો પણ સંબંધ લખી શકો છો. એટલે આ પ્રકારનો કંઈક સંબંધ મળ્યો છે જે એવું સૂચવે છે મિત્રો કે 2 દ્વારા, સોરી, 1 દ્વારા 2 પર લાગતું બળ છે એ એટલા જ મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશાનું છે. આ ઋણ ચિહ્ન તમને એવું સૂચવે છે કે આ બંને બળોના મૂલ્યો સમાન હશે, પણ બંને બળોના દિશાઓ તમે જોઈ શકો છો, બંને વિરુદ્ધ દિશાઓ છે. ઓકે, તો અહીંયા આપણે થિયરી પૂર્ણ કરીએ છીએ. આ પ્રકારના વિડીયો મિત્રો જો તમને ગમ્યા હોય તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો. ત્યારબાદ આવા પ્રકારના વિડીયો જો તમે સૌપ્રથમ મેળવવા માંગતા હોય તો તમારે યુટ્યુબમાં જઈ નોટિફિકેશન ઓન કરી દો અને તમે તમારા અન્ય મિત્રોને જો હેલ્પફુલ થવા માંગતા હોય તો વિડીયોને લાઈક કરી તેમને શેર કરી આપો કે જેથી એ લોકો પણ આ પ્રકારના વિડીયો સૌપ્રથમ જોઈ એમનો અભ્યાસ સારી રીતે કરી શકે. જો તમને આ કન્ટેન્ટની અંદર અથવા કોઈક અન્ય એમસીક્યુમાં અથવા કંઈ પણ જગ્યાએ તમને તકલીફ જણાતી હોય તો તમે યુટ્યુબ ચેનલમાં કમેન્ટ કરી શકો છો અથવા અહીંયા જણાવેલા વોટ્સએપ નંબર પર મેસેજ કરી શકો છો. Thank you.